નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આપણે જે તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર એકવીસ પરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો આ નવી સ્વ અધ્યયન પોથી આવેલ છે, તેમનું અહીં પોસ્ટર તમને દર્શાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે આ ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે, તો દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર એકવીસ પરનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું સંપૂર્ણ જોઈએ. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેની અભિવ્યક્તિઓ શું દર્શાવે છે તે લખો. નંબર એક, એમ વત્તા આઠ, કોઈ એક સંખ્યામાં આઠ ઉમેરતા. નંબર બે, એક્સના છેદમાં બે વત્તા ચાર, કોઈ એક સંખ્યાના અડધામાં ચાર ઉમેરતા. નંબર ત્રણ, પાંચ એન ઓછા ત્રણ, કોઈ એક સંખ્યાના પાંચ ગણામાંથી ત્રણ બાદ કરતા. ત્યાર પછી નંબર બે, નીચેની દરેક પરિસ્થિતિ માટે અભિવ્યક્તિ દર્શાવો. નંબર એક, વાયમાંથી નવ બાદ કરતા તો વાય માઇનસ નવ. નંબર બે, એનનો દસ વડે ભાગાકાર કરતા તો એનના છેદમાં દસ. નંબર ત્રણ, ઝેડનો ચાર વડે ભાગાકાર કરી મળેલ પરિણામને સાતમાંથી બાદ કરતા તો સાત ઓછા ઝેડના છેદમાં ચાર. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, કોષ્ટક પૂર્ણ કરો, તેના આધારે એક્સ વત્તા પાંચ બરાબર ચૌદનો ઉકેલ કયો છે તે શોધો. તો એક્સ વત્તા પાંચ બરાબર ચૌદ, તો એક્સ બરાબર ચૌદ ઓછા પાંચ, તો એક્સ બરાબર નવ. તો આ રીતના તેમનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર ચાર, કોષ્ટક પૂર્ણ કરો, આ કોષ્ટકનો ઉપયોગ કરી સમીકરણ ઝેડના છેદમાં ત્રણ બરાબર ચારનો ઉકેલ શોધો. તો ઝેડના છેદમાં ત્રણ બરાબર ચાર, તો ઝેડ બરાબર ચાર ગુણ્યા ત્રણ, તો ઝેડ બરાબર બાર. તેમનું પણ અહીં તમને કોષ્ટક દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું. ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ કે નંબર પાંચ, જો પાંચ એક્સ વત્તા બે બરાબર સત્તર હોય તો એક્સની કિંમત શોધો. પાંચ એક્સ બરાબર સત્તર ઓછા બે, તો પાંચ એક્સ બરાબર સત્તરમાંથી બે બાદ કરીશું એટલે પંદર, તો એક્સ બરાબર પંદરના છેદમાં પાંચ, પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી ગયા, તો એક્સ બરાબર આવશે ત્રણ. નંબર છ, સમીકરણનો ઉકેલ શોધો. ત્રણ એક્સ વત્તા સાત બરાબર માઇનસ બે, તો જોઈએ ત્રણ એક્સ બરાબર માઇનસ બે ઓછા સાત, માઇનસ માઇનસ પ્લસ, તો સાત વત્તા એટલે કે બે વત્તા સાત એટલે નવ થશે. મોટા પદની નિશાની નવ, ત્રણ એક્સના ત્રણ એક્સ, તો એક્સ બરાબર માઇનસ નવના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી ગયા, તો જવાબ આવશે માઇનસ ત્રણ, તો એક્સ બરાબર માઇનસ ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.